રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત. ગાજવીજને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી. પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. રાજ્યમાં 13 જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી છે. આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં પણ આગાહી કરવામાં આવી. પંચમહાલ, દાહોદ અને વડોદરામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરતમાં પણ આગાહી કરવામાં આવી. તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં આગાહી કરવામાં આવી છે. દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. કાલે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં આગાહી કરવામાં આવી. તો આ સાથે મહીસાગર, પંચમહાલ, દાહોદમાં પણ વરસાદ વરસી શકે છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં આગાહી કરવામાં આવી. 11 જૂને ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં પણ આગાહી કરવામાં આવી છે.